આપ સર્વેને વૈદ્ય નિમેષના હાર્દિક નમસ્કાર. દ્વિતીય શીત ઉષ્ણ અનિલો અભિપપંચાનામ ઘનસંજાયતે યદિ પિંડ પુમાનમ સ્ત્રી ચેતિ પેશી નપુંસકમ અર્બુદમિતિ. ગર્ભાવસ્થાના બીજા માસમાં ગર્ભ ઘટ્ટ બની જાય છે, મતલબ કે ગર્ભનો આકાર કાં તો પિંડ જેવો, કાં તો પેશી જેવો, કાં તો અર્બુદ જેવો હોય છે. બીજા માસમાં ગર્ભ રહી જવાના કારણે ગર્ભાશય થોડું મોટું થતું હોય છે કે જેનું દબાણ આંતરડા પર અને પેટના ભાગ પર થાય છે. ગર્ભાવસ્થાના બીજા માસમાં મનની પરિસ્થિતિ પણ સ્ત્રીઓમાં બદલાય છે. ગભરામણ, બેચેની થવી, વારંવાર સ્વભાવમાં ચીડિયાપણું આવવું, નાની નાની વાતમાં રડી પડવું જેવા લક્ષણો જોવા મળતા હોય છે. ગર્ભાવસ્થાના બીજા માસમાં કાર્ડિયક એક્ટિવિટી આવી જતી હોય છે, ફિટલ પોલ પણ ડેવલપ થઈ જતો હોય છે. માટે જ ગર્ભાવસ્થાના બીજા માસ બાદ શારીરિક સંબંધ બાંધવો જોઈએ નહીં. ગર્ભાવસ્થાના બીજા માસમાં ગર્ભનો વિકાસ બહુ સારી એવી રીતે થતો હોય છે, માટે આ મહિનામાં સ્ત્રીઓએ ખોરાકમાં પૂરતું ધ્યાન રાખવું જોઈએ. આહારમાં ગાયનું દૂધ, ગાયનું ઘી તો લેવું જ જોઈએ, તદુપરાંત રાગીનો લોટ કે એવા શાકભાજી કે ફળ ફળાદી જે શરીરને પૂરતા પ્રમાણમાં કેલ્શિયમ અને આયર્ન પૂરું પાડી શકે. ગર્ભાવસ્થાના બીજા માસમાં સ્ત્રીઓ ઓફિસ કે જોબ તો જઈ જ શકે છે, પણ પેટના ભાગ પર દબાણ આવે કે વજન આવે એવું કોઈ કાર્ય કરવું જોઈએ નહીં. આ માસ દરમિયાન પ્રફુલ્લિત વાતાવરણમાં ફરવું જોઈએ, શાંતિમય મન રાખવું જોઈએ અને કુદરતને સૌંદર્યને નિહાળવું જોઈએ. જય આયુર્વેદ.